રાત્રે જો જીત તું. છાયા મારી જોડે નવરાત્રિ રમવા આવી હતી અને આખી રાત મારી જોડે ગરબા રમી છે. અને પૂછો એને. અને આ હાથ પકડીને નવે નવ દિવસ હું રમવાનો છું. નાલાયક ગરબા
ઊભી રહે. હટ, મારી ઓળશી અને તું એ જા.
ગરબા ચાલુ દે વિક્રમ અડકા.
ના રાતા, હું ગરબા જોવા આવું ને તો પછી મને ઊંઘ આવે અને ઊંઘ લીધા વગર મને નહીં ચાલતું. અને ઉજાગરો પડે તો પછી દાડો કોમે જવાનું હોય અને પછી બગાવ આવે.
વિક્રમ, સાચું કે એક કે નવરાત્રી હું તારા વગર નાચી કોઈ? તું અંગત હોય ને તો હું નાચો, ના હાથ તું પકડીને નાચતો ખબર ને મારો તું હેડ કે.
નહીં રાતા, હું નહીં આવું, મારે શર્ટે ફાટી ગયું.
કાકા, હવે જો કદી જીન તું ગરબા રમવા તો મરી જજો. હવે ઘરના બહાર ના નીકળી દીધું, સમજી?
મોટા ગરબા રમવા જવાની હું અને તમે કરવું હોય ને એ કરી લેજો, તારો તોડીને જતી રહી પણ જો એટલે જોઈ.
અલ્યા મને લાગો, અલ્યા રહેવા દે લે.
અલ્યા છોડીને આ રીતે ના મારી લે. હું કરવા મારી બાપડીને જવા દે ગરબા. હવે નવ દાડા તો ભાઈ હોકે રમતી.